નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધાનપુર તાલુકાના સીમામોઈ ગામમાં કોઈ રાજકીય મોટા માથાના ખૂંટે કૂદતા મહિલા સરપંચના પતિ તથા તેના મળતિયાઓ સામે મનરેગામાં વ્યાપક ભ્રષ્ટાચાર કરાયાના ખુલ્લા આક્ષેપો કરવામાં આવ્યા. એક ખાનગી ચેનલના પત્રકારને ધમકી આપતા આ મામલે જિલ્લા કલેકટરને આવેદન અપાયું. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના સીમામોઈ ગામના મહિલા સરપંચના પતિએ ખાનગી ચેનલના પત્રકારને માર મારી ધમકીઓ આપી, જેને લઈને દાહોદ જિલ્લા કલેકટરને રજૂઆત કરાઈ. દાહોદના ધાનપુર તાલુકામાં આવેલ ખાનગી ન્યૂઝ ચેનલના પત્રકાર કવરેજ કરવા ગયા હતા. તે દરમિયાન મહિલા સરપંચ શારદાબેનના પતિ પર્વત રાઠોડ અને તેના પુત્રોએ મળી અને દબંગાઈ કરી અને પત્રકારને ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી. તે કોઈ મોટા નેતાના ઇશારે કરવામાં આવી કે શું? તેવા અનેક સવાલો આ સમગ્ર બનાવને લઈને પત્રકાર સંગઠન દ્વારા દાહોદના જિલ્લા કલેકટરને લેખિત રજૂઆત કરવામાં આવી.
રસ્તામાં રોકીને ધમકી આલે છે સાહેબ. વિજયભાઈ, ઓ વિજયભાઈ.
તને અધિકાર આલ્યો છે?
તો તમે કેમ ડાયરેક્ટ બોલો?
સરપંચ હું છે, તું છે? એ તો
સરપંચ પણ અમે શું કર્યું તમારે કોને?
પૂરા.
અમે શું કર્યું?
તને કીધું તને ભીલ છે એમ કીધેલું મેં તો. તારી હિંગાતમાં હોત પણ તને નહીં છોડું કીધેલું. ઓળખે છે મને?
અમે શું કર્યું?
તું ફરિયાદ ફોન તો બે ત્રણ વખત ફરિયાદ પત્રકાર કર્યા છે. તું બધા હતા.
અરે અમે આ જતલા, આ ભાઈને બે હાથ હતા. અમે શું કર્યું આમનું?
આને પત્રકાર આ ભોસડીનો લીડર.
અરે ભાઈ, અમે આયા કે અમને છોડી જાય, અમે છોડવા છીએ.
તું છોડ દે. ફોટા પાડવા જઈ, સોરી, મને મારું.